આ મહિનાની સત્તાવીસ તારીખથી દસ દિન સુધી શ્રી શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાની આયોજન થશે. આમાં ફોર્મની ડિસ્ટ્રીબ્યુશન પણ જિલ્લા કક્ષાથી કાલેથી કરવામાં આવશે અને ફોર્મ પાછું જેમાં જમા કરવા છે આ આ પ્રતિયોગિતામાં ભાગ લેવાની ક્રાઇટેરિયામાં આવશે. અને સ્વદેશી આર્ટિકલ્સને પ્રોત્સાહન આપવા માટે આ બધું ઉત્સવ દરમિયાન સ્વદેશી આર્ટિકલ્સની પ્રદર્શન પણ આ પંડાલમાં કરવા કરવામાં આવશે અને સાથે સાથ શ્રેષ્ઠ ત્રણ વિજેતા તેમજ અન્ય પાંચનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં નક્કી કરવામાં પણ આવશે. અને પહેલા વિજેતાને પાંચ લાખ પૂરા અને દ્વિતીય ક્રમે વિજેતાને ત્રણ લાખ અને તૃતીય ક્રમે વિજેતાને એક લાખ પચાસ હજાર રોકડ પુરસ્કાર આપવામાં આવશે અને અન્ય પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન પેટે એક લાખ રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે. હું વિનંતી કરું છું બધા બોટાદવાસીઓને, ખાસ કરીને ઓપરેશન સિંદૂર પછી સ્વદેશી આર્ટિકલ્સને પ્રોત્સાહન આપવા માટે આયોજિત આ ઉત્સવમાં ભાગ લે અને આ મોટી સફળતા પ્રાપ્ત કરે. સાથે સાથ ત્રણ દિવસ યાની ટ્વેન્ટી નાઇનથી લેકર થર્ટી ફર્સ્ટ આ મહિના સુધી મેજર ધ્યાનચંદની જન્મદિવસ ધ્યાને રાખીને સ્પોર્ટ્સ અવેરનેસ સેલિબ્રેશન પણ આયોજન કરવામાં આવશે. આમાં સ્કૂલ્સમાં વર્કશોપની આયોજન કરવામાં આવશે અને શિક્ષકો દ્વારા બચ્ચોને સ્પોર્ટ્સ વિશે જાગૃત પણ કરવામાં આવશે. સાથે સાથ કોન્ફરન્સ ડે પણ જિલ્લા કક્ષાથી આયોજન થશે. આમાં પણ મોટી સંખ્યામાં બોટાદ નિવાસીઓને ભાગ લેવા હું વિનંતી કરું છું અને સાયકલ રેલી વધુ પ્રવૃત્તિઓ, ફિઝિકલ એક્ટિવિટીઝને પણ પ્રોત્સાહન આપવા માટે આ તકની ઉપયોગ કરશે, હું મારી મારી એવી વિનંતી છે.